પછી આગળની આપની જર્નીમાં જોઈએ તો કેલ્વિન ક્લેનમાં અને I think સ્ટારબક્સમાં આપી ને, હા, કે આપણે હેડ પોઝિશન ઉપર ને ક્યાંક એશિયા હેડ તરીકે આ રીતે બધે વર્ક કરેલું છે.
હમ Yes યસ યસ જી.
તો આવી બિગ બ્રાન્ડ્સ સાથે તમે જે કામ કર્યું તો એમનામાંથી એવા શું લર્નિંગ મળ્યા કે જે આપણે યુથ સુધી પહોંચાડી શકીએ એવું?
I think મેં બહુ બધી બ્રાન્ડ્સમાં કામ કર્યું. આફ્ટર જેસી પેની હું પાછી ઇંગ્લેન્ડ આવી ગઈ. I worked with Debenhams. Then after Debenhams, ડેબિનમ્સને ઇન્ડિયામાં ચાલુ કરવું હતું. હું તમને ખાલી એક મારું સમજા કહું તમને કે કેવી રીતે જર્ની, હું ઇન્ડિયા પાછી કેવી રીતે આવી, કેમ કે વર્ક તો મારું બધું અબ્રોડ હતું.
હા, યસ પ્લીઝ. હમ ઓકે,
ઇન્ડિયા આવવા માટે I wanted something કે મારા હાથમાં કંઈક હોય અને પછી હું ઇન્ડિયા આવું. ફેમિલી તો બધી ઇન્ડિયામાં જ હતી. એટલે ડેબિનમ્સમાં હું એક સિનિયર પોઝિશનમાં હતી, I was યુકેમાં, and then Debenhams wanted to open up in India અને ડેબિનમ્સનો એક મિનિમમ સ્ટોર હોય sixty to seventy thousand square feet, okay?
યુકેમાં. okay,
આપણી શોપર સ્ટોપ નથી ઇન્ડિયામાં, એ જે ડિપાર્ટમેન્ટલ સ્ટોર, એનો લક્ઝરી વર્ઝન, ઓકે? ત્યાંની માટે it's it's probably a premium to luxury, but India માટે it was a luxury version, I remember. અને એની માટે I had to come and અહીંયા આવવાનું. અને એ લોકોને શું થયું કે એક ઇન્ડિયન હોય અને એક સિનિયર પોઝિશન પર હોય, જેને બ્રાન્ડ ખબર હોય, તો એ જો અમારું ઇન્ડિયા હેડ બનશે તો it would be the right right match હતી. I was the right correct correct Indian language સમજી શકે, કેમ કે એ લોકોને ખબર છે કે ઇન્ડિયામાં કામ કરવું is like you know at that time, again I am talking about twenty years, twenty five years back, so it was very very difficult.
એટલે ઇન્ડિયન માર્કેટને બી સમજી શકે. exact. અરે બહુ જ
તો એનીવે, હું આવી, ડેબિનમ્સ ખોલ્યું. I worked with Debenhams for over three years અને ડેબિનમ્સ ડેબિનમ્સ વખતે જ આર્કેડિયા કરીને there was this huge conglomerate of brands in U K, જે હજી બી છે, પણ હજી એટલી બધી બ્રાન્ડ્સ નથી હવે રહી એમની પાસે. હવે એમની પાસે ખાલી રિવર આઇલેન્ડ ને એવું બધું રહ્યું છે. ડેબિનમ્સ તો ઓફકોર્સ છે. તો અમે આવ્યા પછી અમે ડેબિનમ્સ સાથે નેક્સ્ટ ખોલ્યું. એ બધી I used to look after. પછી while I was doing this came Calvin Klein. એ લોકો મને કદાચ નસીબ ભગવાને મને આપ્યું હશે કે ખબર નહીં શું, એ લોકોની સામેથી I did not go and ask, I did not go for a interview.
તમે અપ્રોચ નથી કર્યો? યસ,
નથી કર્યો, નથી કર્યો. એ લોકો કદાચ મને ગોતતા ગોતતા આવ્યા કે શું થયું, but the minute I heard Calvin Klein, I said, "Oh my God," કે યસ, આ વિઝા વખતે કર્યો હતો.
કે આ તો વિઝા વખતે પ્લાન કર્યું હતું.
પછી એફઆઈટીમાં મારા પ્રોફેસર, એઝ અ આપણે જે વિઝિટિંગ પ્રોફેસર હોય, એ ત્યાં આવ્યા હતા.
અને એમ એમનો લેક્ચર તો હું ખાસ મારું you know ઓફિસમાંથી રજા લઈને I had gone to see that lecture. મેં કીધું, આ તો કરવાનું છે, આ તો ગમે તેમ કરવાનું છે. And I when I went for the interview, I remember ત્રણ જણ બેઠા હતા and I was nervous. For the first time I was nervous. નાના હોય ત્યારે તો શું, what is there to give? I I but that time I was nervous and I said, and then they asked me, why do you want uh, why do you want to join Calvin Klein? I said, because I am C K. આમ અંદર I was so nervous, પણ ઉપરથી I had to show, right? એટલે મેં કીધું, "Oh, because I am C K." And then they started wondering કે આ શું બોલે છે, what is she talking? And then પછી એ લોકોએ મારા ઇનિશિયલ્સ જોયા અને હું બી ઓલું કરીને ગઈ હતી, because ડિઝાઇનની સ્ટુડન્ટ એટલે મારા સીવીમાં બી ઓલું ચાંદની કપાડિયાની પછી સીકેનો લોગો લગાડીને ગઈ હતી.
ઓકે
તો તો that time I did not realize કે you know it will have an impact. તો પછી હસતા હસતા મને કે, "Next time don't do this, you will come into I P issues." મેં કીધું મેં કીધું "Yes, but this is for my personal, it's not for anybody else." તો એનીવે, એવી રીતે મને સીકે મળ્યું. અને ઓનેસ્ટલી ડેબિનમ્સમાં તો મેં સ્ટોર્સ ખોલ્યા હતા જ, પણ ડેબિનમ્સમાં મારી સાથે પ્રોજેક્ટ મેનેજર હતા અને I met a lot of people. ત્યારે હું મોટા મોટા બિલ્ડર્સ ઓફ ઇન્ડિયાને મળી, ઓબરોયને, પછી આપણા ડીએલએફને, કેમ કે આ બધા, because we wanted sixty to seventy thousand square feet. તો ત્યારે તો મોલ કલ્ચર એટલું બધું હતું નહીં. એક ઓલું આપણું ડીએલએફનું આજે બી જે છે એમ્બી વેલી, એ હતું. પછી આપણું ઓબરોય, બોમ્બેમાં ઓબરોય મોલ હતું, પછી આપણું ગોએન્કાઝવાળું અહીંયા પલેડિયમ હતું. તો એ બધાને I started meeting the big people of India and I started working with them. એટલે it it was like a completely huge thing for me. એટલે I used to look up to them મને કે હું આ લોકોની સાથે મળી શકું છું. ઓફકોર્સ મારા ડિઝાઇન ફિલ્ડમાં I was meeting the who's who, કે કેલ્વિન ક્લાઇનને મળ્યા કે રાલ્ફ લોરનને મળ્યા કે આમના ક્રિએટિવ ડિરેક્ટરને મળ્યા, એ બધું ઠીક હતું, but because that was from design field. પણ આ તો ઇન્ડિયાના, અને ઇન્ડિયાના તમને ખબર છે ને, it is a different thing કે એક તો છોકરી, ઉપરથી યંગ અને પછી હાઇટમાં બી થોડી હું નાની છું, એટલે એમ થાય કે આ ક્યાંથી આવી ગયું?
different, yes. હમ
અને લિટરલી મને એવા આઈઝ મળતા હતા કે આ ક્યાંથી આવી ગયું? એન્ડ બટ એ લોકોની માટે also I was I was a novelty you know They also used to talk to me and I used to be a complete British. હવે તો જીએલએસમાં રહીને, લાસ્ટ વીસ વર્ષથી જીએલએસમાં છું, એટલે એકદમ Gujarati. આ લોકોએ બધાએ મારા મને બધાએ Gujarati શીખડાવી દીધું છે.
શીખવાડી દીધું છે.
ત્યારે તો Gujarati બોલતા એ નહોતું આવડતું, હિન્દી તૂટું ફૂટલું બોલી લેતી હતી. સર, ઓબ્વિયસલી સરે તો મને એવી Gujarati બનાવી દીધી છે ને, મારા સર સુધીર નાણાવટી સર, જેમને I he is my mentor, I he he is the world to me, he is he is my second father.
એમને તો એવું મને શીખડાવી દીધું છે કે હવે કોઈને ખબર ના પડે કે હું you know I am not I did not know Gujarati twenty years ago. તો anyway, coming back to the topic કે Calvin Klein, સ્ટારબક્સ, અને એક વસ્તુ હું જે છોકરાઓને ડેફિનેટલી કહેવા માંગુ છું કે હંમેશા જ્યારે કામ કરો ને ત્યારે તમે એમ ના વિચાર કરો કે આ મારા લેવલનું છે કે નહીં. કેમ કે મેં ડેબિનમ્સમાં પહેલાં છ મહિના તો ખાલી લોકો માટે કોફી જ બનાવી છે. Although I was given this thing of assistant merchandiser, પણ મેં મારા સિનિયર્સ માટે કોફી જ બનાવી છે. અને આપણા છોકરાઓ આજે હું જો જોઉં છું કે પહેલે દિવસે જ આવીને, "Oh, that is not my work." No, it is not like that. જ્યારે તમે વર્ક ફોર્સમાં જાઓ છો ત્યારે તમે મોટી મોટી આ બધી બ્રાન્ડ્સ માટે કામ કરો છો. It has not been a cake walk. Believe me, being a woman at that time, it has not been a cake walk. It has been very, very difficult. But I knew કે મારે લાઈફમાં કંઈક કરવું છે એટલે હું અહીંયા પહોંચી શકી છું. એટલે જે આપણા છોકરાઓ કે સ્ટાર્ટિંગમાં જે ના મળે ને, એ લોકોએ જે વિચાર કર્યો હોય એ ના મળે ને, તો એ લોકો ગીવઅપ કરી નાખતા હોય છે. No, no, that is not the way. You have to fight for what you believe in. જો તમે તમારો સ્ટેન્ડ લેશો ને અને જો તમે તમારું હાર્ડવર્ક કરશો ને, તો તમને રેકગ્નિશન આજે નહીં તો કાલે મળશે જ. તો એ એ that is one thing that is very, very important and and the give quite take away. Easily, I came from a very good family. મારે પૈસાની કોઈ તકલીફ તો હતી જ નહીં, તો મારે ગમે ત્યારે છોડીને જવું હોય તો I could have easily done that, જો if I had not stuck to what I believed in. એટલે તમે જે બિલીવ કરો છો, જે માનો છો ને, that you have to be stuck in. You have to do it to come forward. So that is one give takeaway. And of course, you know, be good at your work, do what you're doing, all that is blah, blah, blah. I mean, that is not uh, rocket science. But although this is very simple, it is rocket science for today's children. Okay, you do what you have to. You work hard. That is one thing that is a give huge takeaway from all the brands that I've worked for.